તારા શિંગડા મોટા થઈ ગયા, તને મોદામાં એમ કહેવાય કે રસી થાય છે, તારી ઉપર માખ્યું ઘણી બધી બમણે છે, તારા પગેથી તું વયો ગયો છો હાવ, એમ કહેવાય કે પગેથી રહ તને ઉતરાશે, હવે તું કોઈ કામનો નથી સાહેબ. એટલે હવે મારે મારી મજબૂરી પ્રમાણે મારે તને ત્રણ ચાર ગામ વટાડવા પડશે, કેમ કે હાલ તને હું મારા ઘરે રાખી શકું એવી વ્યવસ્થા નથી, તારા માટે ખાવા માટે હવે નીણ નથી. પણ તે મારા બહુ કાળજીપૂર્વક હાથીડા હાલ્યો છો, બહુ એટલે બહુ અઠૈયાના પાટલે, નવૈયાના પાટલે, સાહણે બેલે ઘોડે ખૂબ હાલ્યો છો. પણ મને પણ ઘણો બધો રાજીપો થાય છે તને ત્રણ ગામના હિમાળા વટાડવામાં હું રાજીપો વ્યક્ત કરું છું. એટલે હાલ હવે હું તને બે ગામના હિમાળા કે ત્રણ ગામના હિમાળા વટાડી દઉં, તું તારું કરી ખાજે અને હું મારું કરી ખાઈશ. તને દુઃખ લાગે તો રોજે, પણ મને દુઃખ લાગે તો હું દાંત કાઢી અને રાજીપો વ્યક્ત કરીશ. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ વિડીયોની માલપા બન્યા રહેજો. કાક નવા વિડીયો સાથે. ઓલાની ઘોડે આપણને એટલું બધું ફેસિલિટી ન આવે નવા ટોપિક સાથે ને આમ ને તેમ ને એવું બધું અમારી પાસે ન આવે. અમારી પાસે દેશી હોય, અમારા કપડાં મેલા હોય પણ અમારા મન મેલા નથી હો. નીતિ અને ક્રમ ચોખા રાખો, સમય તમારા દરવાજે ચોકીદાર થઈને ઊભો છે. વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. આજ કંઈક નવું લઈને આવ્યો છું. વાત કાંઈક એમ છે, આ ભર એમ કહેવાય ગટપણની ગઢો ગટપણ આવ્યું છે એને, અને આ મોદામાં એમ કહેવાય કે એને જીવડા પડ્યા છે, મોદાની મલપા એને રસી થાય છે. શિંગડા કાપવાનો ઘણો બધો પ્રયત્ન કર્યો હતો, શિંગડા ઉતારેલા પણ છે. પણ તમને મેં અનેકવાર વિડીયોની માલપા કીધું એમ કે તમને દેખાડવાના બીજા, સાવવાના બીજા, એવું કોઈ દિવસ મારી પાસે આવશે નહીં. પડદા પાછળની વાત કોઈ દી આવશે નહીં. તમારી પાસે જે હશે એ હાસું હશે. રિયલીમાં તમારે આવીને જોઈ જવાની છૂટી અથવા વિડીયોના માધ્યમથી જોઈ લેવાની છૂટી. જે કાંઈ છે એ તમારી સામે છે, બાકી તમારી પીઠ પાછળ અથવા હું પડદા પાછળ કાંઈ રાખી અને કામ કરતો નથી. આ સમગ્ર જે કાંઈ સોશિયલ મીડિયાના માધ્યમથી સેવા થાય છે એ કરું છું. મા ગવત્રીનું સંતાન છે અને એક એને આશરો આપ્યો છે. આજે બળદ તમે જોઈ રહ્યા છો એ પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી સોનગઢ રોડ ઉપર મોખડકા ગામ આવેલું છે. મોખડકા ગામથી ભારણટીંબા જવાનો રસ્તો છે. એ રજાવેળા કાંઠે આ બળદ અવારનવાર સરતો હશે. અને આમ તો હું ગૌરવ સાથે કહી શકું, ખૂબ ખૂબ એટલે ખૂબ ઉત્સાહ સાથે કહી શકું કે જે વ્યક્તિ મારા વિડીયો જોવે છે એ વિડીયોની માલપા કાંક એ યુવાનો મારી વિડીયોની માલપાથી લે છે અને યુવાનો મને કાંક કોલ કરે છે. આ જે બળદ છે એ બળદ એમ કહેવાય કે પાલીતાણાથી મોખડકા, મોખડકાથી ભારતટીંબા રોડ ઉપર અવારનવાર સરતો હશે. અંદાજિત દસ બાર દિવસ જેવો સમય થયો. ત્યાર પછી ત્યાંથી મારો ખાસ પરમશની મિત્ર રાણો ભરવાડ છે, રાણો રાઠોડ એનું નામ છે, પણ અમે એને દિલથી રાણો ભરવાડ કહીએ છીએ. અને હંમેશા માટે એમ કહેવાય કે સેવાના કાર્યમાં મહેનતથી, મદદથી ખૂબ મોટું યોગદાન, ખૂબ મોટો ફાળો આપતો હોય છે યુવાન. એટલે એ ભાઈએ બે થી ત્રણ વાર આ બળદ જોયો, એટલે એમ થયું કે નહીં એકવાર દિનેશભાઈને યાદ કરીએ. ભાઈએ કોલ કર્યો, વિડીયો નાખ્યો, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, બધી વ્યવસ્થા થઈ જાય, તું મુંજામાં. બળદ ગૌશાળામાં લાવ્યો છું, એનો હજી હું કહું છું ચોવીસ કલાક નથી થઈ, હજી આઠ વાગે ને ત્યારે એની ચોવીસ કલાક થશે. આજની આઠ વાગશે ને ત્યારે બળદની ચોવીસ કલાક થશે. બળદ એમ કહેવાય અહીંયા આવ્યો છે. જો આ ખાંડનું જે તગારું છે, મેં કીધું એમ કે તમને દેખાડવા પૂરતું નથી મૂક્યું અને દિલથી ખવડાવવાનું છે. અને હવે રમેશના માટે કોઈ પણ બળદ આપણે ત્યાં નવો આવે છે તો એને પહેલાં આપણે બે ચાર દિવસ માટે ખાણ આપીએ છીએ, જેથી કરી એનો ભૂખનો જે કોઠો છે એ થોડો ઘણો ઉગડે અને પેટ ભરી અને ખાવાનું ચાલુ કરે. એવી હર રમેશના માટે મારી અંદરથી મનોકામના એવી છે. પણ વાત કાંક એમ છે, આ બળદ હાવ એટલે હાવ એમ કહેવાય ને ગટપણમાં આવેલો છે, પગેથી ઉતરી ગયેલો છે. આમે કાંધની કમાણી ખાધી ગઈ છે, એને મુબારક, પણ કાંધેથી વયો ગયો છે. શિંગડા નડતા હોય, કેમ કે ધોહરું અહીં આડું આવે આમ, એટલે આ શિંગડા નડતા હોય એટલે એમ પણ આ બધી તકલીફો ઊભી થતી હોય. પછી નાથ તો એની ભાઈ એટલી બધી હજળ આમ કરીને આમ બાંધે ને જાણે એમ કહેવાય કે એનું કાપી નાખવાનું એમ બાંધેલું હતું આ નાક. હું તમને બતાવું પણ થોડીક નિરાત રાખો. એટલી બધી પીડા, એટલું બધું દુઃખ બળદને હતું, છતાં એમ કહેવાય એના માલિકે એની ઉપર એકવાર રહમ ન કર્યું કે ભાઈ દયા ન ખાધી કે ભાઈ તું રે અહીંયા ખા એમ, નીકળ નીકળ તારી જરૂર નથી એમ. પણ એકવાર દિલથી કહું છું હશે, જેદી આના આહુડા પડ્યા અને જેદી આની આય લાગીને તેથી તમારે ગણી લેવાના દિવસો. પણ એકવાર ફરી પાછો કહું છું, પાલીતાણા તાલુકાના મોખડકા ગામથી ભારતનીમાં જવા તરફનો રસ્તો હતો, ત્યાં બળદ ગારામાં ખૂતેલો છે, એના પગે ખૂતેલા છે, પણ ત્યાં સરવા માટે પેટ બધું કરાવે એવું નથી, પેટ બધું કરાવે એમ. એને જેમ ખાવું હતું તો એ બધે જાતો હતો. આપણે જે આ રીતે જ કાંઈક કરતા હોવી, પણ એમાં ને આપણામાં ફેર હોય. આપણે આપણા માટે કરીએ છીએ, આ એના માટે કરે છે, પણ આ બીજા ટકનું ભોજન નથી ગોતતો. અને માણસ એમ કહેવાય ને કે પેઢીનું સારું કરી લે. આ ટૂંકા શબ્દમાં બહુ મોટી વાત, નાના મોઢે મોટી વાત, ખોટું લાગે તો માફ કરજો. પણ આ બીજા ટકનું એમ કહેવાય ખાણ પડ્યું એટલું ખાઈ શકે, બાકી એમ ન કે આ કાલ ખાવા રાખશું અથવા કાલનું ભેગું કરો, એવું આ બળદ ન કે. આમ જુઓ એ સાંભળે છે એવો, એ એવું વિચારીને રહેશે કે આ કાંઈક મારું કેર્યો લાગે આ લોકોને. અને તમને થોડો ઘણો આ બળદ ઉપર વિડીયો જોયા પછી દુઃખ થાય તો એકવાર ફરી પાછા પાલીતાણા તાલુકાના અનેક ગામડામાં વિડીયો ખૂબ એટલે ખૂબ શેર કરજો. કાંક હું એવું કહું છું, લોકો જાગૃત થાય. બળદ ન મૂકવો જોવે, પણ ખબર નહીં કેમ મૂકે છે. આ નાથ જોવો ભાઈની, આ નાથ છે એની, આ નાથ બતાવી દો ભાઈને. જોવો આ નાથ એમ કહેવાય નાખોરું હાવ કપાઈ ગયેલું છે. આમ જોવો તમે, આવી પીડાથી આવા દુઃખથી એટલો બધો એમ કહેવાય એની કોઈ વાત જ ન થાય સાહેબ, કેમ કે એક જીવ છે આ સાહેબ, એવું નથી કહેતો. અને એ આંખે તો ઘણું બધું રોવે છે, પણ ખાલી માત્ર ને માત્ર એ રોય અને એનું દુઃખ વ્યક્ત કરી શકે, બાકી તમને મને કહી ન શકે કે ભાઈ મને આ તકલીફ છે, અથવા મારો આ માલિક હતો ને એ મને બે ધોકા મારીને બે ગામના હિમાડા વટાડી આવ્યો, એવું આ ન કહી શકે. પણ આ જે મૂકે છે એને મુબારક, નથી મૂકતા એને પણ એમ કહેવાય કે માતાજી વળી સદબુદ્ધિ દીધી છે એટલે નથી મૂકતા. પણ આજે લોકો મૂકી દેશે ને એના માટે એકવાર કહેવું છે કે થોડીક માનવતા રાખી અને આવા જીવને દુખી ન કરતા મારા નાથ. હાલવામાં એટલું કેવરાવે છે, બરોબર. ખાણી ખાતો હતો પણ અચાનક એને ઊભો રહી ગયો, એને એમ થયું છે કે વળી કાંક આ વળી આપણું લીલું કરતો હશે કે વળી લાઈ ઊભા રહેવી, નકર માયાળુ જીવ છે સાહેબ. હું એવું કહું છું કે ભલે બારથી પંદર દરજ હાલ્યો હશે, કોઈ દી એના માલિકને એમ કહેવાય ને કે શીંગડું અથવા પાટું નહીં માર્યું, એ મારી ગેરંટી. હું અજાણ્યો છું છતાંય હલતો નથી, તો એના માલિકે તેને પાલવીને મોટો કર્યો હતો સાહેબ, એને થોડો આવી રીતે હેરાન કરે. હે, આ છૂટો ઊભો છે અને નાથ મોરડો નથી, એના માલિક પાસે હતો તેને તો નાથ મોરડો હતો, રાસના રાહોદે કરેલા બળદ હતા, હે હતા ને. પણ એમ કહેવાનો ભાવ એવો છે કે આવા જીવને દુખી ન કરો સાહેબ, થાય તો મદદ કરો, બાકી બીજું કાંઈ તો થઈ શકે એવું નથી. જો આ બળદ જાઈ રહ્યો છે, બતાવો ભાઈ ને બળદ, આવો ગડો બળદ છે, બરોબર. એ ખાવા હાટું જાય છે એમાંય નાની, પણ કહેવાનો મૂળ ભાવ, કહેવાનો મૂળ હેતુ એવો છે કે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે માં ગવત્રીના સંતાનો માટે જે ગૌશાળા બનાવું છું, જે કાંઈ સેવા કરું છું એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરું છું. ડિસ્પ્લે ઉપર હું તમને મારો નંબર આપી દઉં છું. અવશ્ય કહું છું, વિડીયો જોયો હોય, કાંક કાર્ય સારું લાગ્યું હોય તો એકવાર ખાલી કાર્યને બિરદાવવા માટે કોલ કરજો. બાકી હું જે કરું છું એની નોંધ મારો બાવન ગજની ધજાવાળો ભગવાન દ્વારકાધીશ લેશે, એની સો સો ટકા જવાબદારી છે અને એના નામ થતી આ કાર્ય હાલે છે, એના થતી અહીંયા પહોંચ્યા છીએ. એટલે કાંઈ વધારે કહેતો નથી. મા ગવત્રીના સંતાનો માટે ગૌશાળા બનાવું છું, જે કાંઈ થાય એ મદદ કરજો. બાકી તો તમને બધાને ખબર જ છે. Dinesh Chauhan, Palitana. જય દ્વારકાધીશ, જય મુરલીધર.